નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદ શહેર પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે પોલીસ કેન્ટીનનું રી ઓપનિંગ પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા શુભારંભ કરવામાં આવ્યો હતો. અમદાવાદ શહેરમાં દિવસ રાત તડકો છાંયો જોયા વગર લોકોની મદદ માટે ખડે પગે રહેતા પોલીસ કર્મચારીઓને શહેર પોલીસ કમિશનર જી એસ કે મલિકે નવા વર્ષની ગિફ્ટ આપી છે. આજે અમદાવાદ હેડક્વાર્ટર ખાતે પોલીસ કર્મચારીઓ માટે ખાસ સ્ટોરનો શહેર પોલીસ કમિશનરે શુભારંભ કરાવ્યો હતો. આ સ્ટોરમાં જીવન જરૂરી વસ્તુઓ ડિસ્કાઉન્ટથી મળે તે માટે વ્યવસ્થા પણ કરવામાં આવી છે. દસથી ચાલીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ જીવન જરૂરી વસ્તુઓ પર મળશે. શહેર પોલીસને મોંઘવારીમાં રાહત મળે તે હેતુથી આ પ્રયાસ કરાયો છે.
પેરામિલિટરી ફોર્સ જે છે, સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ, ત્યાં જે કેન્ટીન ચાલે છે એની જ તરીકે અહીંયા એક સીપીસી કેન્ટીન આપણે આજે ફરીથી એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યો છે. એટલે રીઓપનિંગ એટલે કહી શકાય કે બે હજાર સત્તરમાં આ શરૂ થઈ હતી, પછી કોરોના કાલમાં આ બંધ થઈ ગઈ હતી, એટલે પછી શરૂ થઈ નહીં. એની જગ્યાએ એટલે અહીંયા જે રીતે બહાર એક શોપ હોય છે ને, દુકાનો હોય છે, એ રીતે અહીંયા કેન્ટીન ચાલતી હતી, માર્કેટ જે પોલીસ માર્કેટ જેવું તરીકે એને ગણતા હતા. પણ એનાથી એના ભાવ બહુ ઓછું નહીં હતું, એમાં જો ચીજ વસ્તુ હોય એક બે રૂપિયાનો જ એમાં ઓછા મળતા હતા. હવે જે કેન્ટીન જે આજે શરૂ થઈ છે એમાં વીસ ટકાથી પચાસ ટકા સુધી, અમુકમાં તો મેં જોયા પચપન ટકા જેટલા આમાં ડિસ્કાઉન્ટ છે. અને આજે પોલીસના વેલફેર પ્રવૃત્તિ છે એ પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ છે. ખાસ કરીને હેડક્વાર્ટરમાં જે લોકો ગાર્ડ ડ્યુટી કરે છે, જેને બહુ એટલે હોય છે ને કે કન્ટિન્યુઅસ ડ્યુટીઓ આવે છે, તો એટલે આજે આ શરૂ જે કરવામાં આવી છે એના અપેક્ષા છે કે લોકો, આ પોલીસ કર્મચારીઓ એમાં વધારેમાં વધારે ફાયદો લેશે. એમાં સૌથી વધારે મહેનત અહીંયા એક ડીસીપી હેડક્વાર્ટર છે સુશ્રી બન્નો જોશી, એને ખાસી મહેનત કરી છે. આ જે સામાન છે બધા જે સીઆરપીએફના જે હેડક્વાર્ટર છે ગાંધીનગરમાં, ત્યાંથી એનો સામાન આવી અને અહીંયા એનો પોલીસ પરિવાર માટે વેચાણ કરવામાં આવશે. Thank you.
Sir, ખાસ કરીને જે ડ્રિંક એન્ડ ડ્રાઈવ માટે આપનું આયોજન હતું, બસો રૂપિયા જે પોલીસ કર્મચારીઓને ઇનામ આપવાની વાત હતી, એ ડ્રાઈવ ચાલુ જ રહેશે કે કઈ રીતે રહેશે ને અત્યાર સુધીમાં કેટલો ઇનામ આપવામાં આવ્યું છે, કેટલા?
એ અને એમાં જે ઇનામની પ્રક્રિયા છે એ આપણે કાયમી હુકમ છે. જે ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો હતા, પહેલાં એક દિવસમાં એવરેજ ચાર કે પાંચ કેસો થતા હતા, હવે દરરોજ એવરેજ ત્રીસથી પેંત્રીસ કેસો છે. આ ડ્રિંક એન્ડ ડ્રાઈવની જે ઝુંબેશ અમને ઓર્ડર કર્યા છે એનો મેઇન હેતુ આ છે કે જે લોકો ડ્રાઇવિંગ દારૂ પીને જે ગાડી ચલાવે છે એ પોતાના જાન પણ મુસીબતમાં મૂકે છે અને જે લોકો બહાર રાહદારી હોય, જે રોડ ઉપર ચાલતા હોય કે બીજા વાહનોમાં ચાલતા હોય, એની પણ એ જાન મુશ્કેલીમાં કરે છે. એટલે એનાથી અમે અપેક્ષા કે થોડું બહોત જે રોડ એક્સિડન્ટના કેસો છે એનાથી પણ એ ઓછો થશે.
તો આ કેસો વધવાનું કારણ શું છે?
सर, काइट फेस्टिवल आ रहा है, तो जिस तरह का अभी इसे चाइना डोरी का जो दिख रहा है, कई बर्ड्स भी इंजर्ड हुए, तो उसको लेकर किस तरह का प्लानिंग है?
ચાઇના દોરી અંગે આપણે તરફથી હુકમ કરવામાં આવેલ છે, જાહેરનામો પણ છે. એમાં ચાઇના દોરીના કુછ કેસો પણ કર્યા છે, લોકોની પણ ધરપકડ પણ કરવામાં આવેલ છે. એના માટે આપણે જે રીતે મેં કીધું કે આપણે ઓલરેડી પરમાનન્ટ આજે ઉત્તરાયણ છે એના અનુસંધાને આપણે એના જાહેરનામો છે અને પોલીસ એમાં કાર્યવાહી કરશે.
कोई मुहिम?
આ ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસીસ વધવાનું કારણ શું છે?
દેખો, આ છે કે આપણે તરફથી ખાસ ઝુંબેશ જે છે એ દારૂ પકડવાની પણ ચાલી રહી છે. કરોડો રૂપિયાનો દારૂ પોલીસ, તમે જોશો આંકડા તો કરોડો રૂપિયાનો દારૂ પકડાય છે. એ આવે એટલે લોકો અમુક પી લે, અમુક પકડાઈ પણ જાય. એવું નથી કે આપણે કોઈ એમે રહેમ સહેમ રાખવા માંગીએ. ખૂબ જ પોલીસ કડક છે અને કડકાઈથી પોલીસ નહીં, આ કેસો વધ્યા નહીં એટલે કદાચ પહેલાં પોલીસના પ્રાયોરિટીમાં નહીં હતું.
પહેલા કરતાં વધી ગયા કેસીસ, એનું કારણ?
હવે લોકો આપના પોલીસ તરફથી બ્રેથ એનાલાઇઝરના કેસો પણ ચેક કરવામાં આવે છે. એને તાત્કાલિક ખબર પડી જાય કે પીધેલા છે તો પોલીસ કેસ કરે છે. આપની પાસે અમદાવાદમાં ખાસા બ્રેથ એનાલાઇઝરના જે આપણે છે ઇક્વિપમેન્ટ છે એ પણ આપણે ખરીદ્યા છે અને રાખ્યા.
તો છેલ્લા અનેક સમયથી પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે પોલીસ કેન્ટીન કાર્યરત ન હતી, જે બાબતે અમદાવાદ શહેર પોલીસ કમિશનરની નજર પડતા તાકીદે પોલીસ કેન્ટીનને શરૂ કરવાના આદેશ આપ્યા હતા. પોલીસ કમિશનરના આદેશ બાદ પોલીસ કેન્ટીનને પુનઃ શરૂ કરવામાં આવી હતી, જેને લઈને પોલીસ પરિવારોને તમામ ચીજવસ્તુની ખરીદીના ભાવમાં ફાયદો થશે તેમજ તેઓને કોઈપણ ચીજવસ્તુઓ લેવા માટે દૂર સુધી જવું નહીં પડે. આ કેન્ટીનમાંથી પોલીસ કમિશનર જી એસ મલિક તેઓ પણ ખરીદી કરી હતી.